નવસારી શહેરમાં પૂરની આફતના એંધાણ. ભયજનક સપાટી વટાવતા પૂર્ણા નદીના પાણી શહેરમાં ઘૂસવાના શરૂ થયા. ડ્રોન કેમેરામાં કેદ આ પૂર્ણા નદીના દ્રશ્યો જુઓ. ધીમે ધીમે પૂર્ણા નદીના પાણી કાંઠા વિસ્તારમાં પ્રવેશ કરી રહ્યા છે. કાલિયાવાડી વિસ્તારમાં આવેલા રાજીવનગર અને ભૂતફળિયાના પચાસ મકાનો પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા છે. નદીના પાણી ફરી વળતા ઘર વખરીનો સામાન પણ પલળી ગયો છે, તો વિસ્તારના રહીશોને અન્ય સ્થળે હિજરત કરવાની પણ ફરજ પડી રહી છે. ગધેવાન વિસ્તારમાં પણ પૂર્ણા નદીના પાણી ભરાતા સ્થાનિકોને સુરક્ષિત સ્થળે ખસી જવા માટે અપીલ કરાઈ છે. એસડીઆરએફની ટીમ પણ સ્ટેન્ડ બાય રખાઈ છે. બિલીમોરા શહેરમાંથી પસાર થતી અંબિકા નદીમાં પશુઓ તણાયા. બપોરના સમયે ગૌચરમાંથી પરત ફરતા સમયે અચાનકથી અંબિકા નદીનું જળસ્તર વધતા પાણીના પ્રવાહમાં પશુઓ ફસાયા. સ્થાનિકોએ તાત્કાલિક પહોંચી અને ભારે જહેમતથી તમામ પશુઓને બચાવી લીધા. નવસારી શહેરમાં પૂરની આફતના એંધાણ. ભયજનક સપાટી વટાવતા પૂર્ણા નદીના પાણી શહેરમાં ઘૂસવાના શરૂ થયા. ડ્રોન કેમેરામાં કેદ આ પૂર્ણા નદીના દ્રશ્યો જુઓ.